હા હા, બોલો બોલો શામજીભાઈ બોલો. હે એ ના ના, એ કેરીનો બગીચો હવે નથી વેચવાનો. મારા ઘરે એક પાલટી આવી છે ને, એને મેં કેરીનો બગીચો વેચી નાખ્યો છે. એ સારું હાલો. એ હા, <laughs> બીજા ગ્રાહકનો ફોન હતો.
એવું હતું હે? જો તારો બગીચો હતો જાડિયા, તે મારા ખાતે કરી દીધો, બરોબર? હું બોલ્યા પછી બીજું બોલવાનો નથી. હાલે આમાં 50 લાખ રૂપિયા છે, ગણી લે.
એ ટપુ શેઠ, હમણે જ આપણે પૈસા ગણ્યા, કેટલી ખેલ ગણવા?
અરે આ તો તારે ગણવા હોય તો, ન ગણવા હોય તો કાંઈ નહીં તમ તારે.
ટપુ શેઠ, એટલો તમારા ઉપર ભરોસો હોય ને ભલા માણાવ.
તો વાંધો નહીં, હાલ અમે હવે જાવી છીએ.
એ ઉભા રહ્યો, મેં મારા માણાને ઠંડુ લેવા મોકલ્યો હે, હમણે આવતો જ હશે. ઠંડુ બંડુ પીને જાવ.
આ તો પાવું હોય તો અમારે પીન જાવી તમ તારે, એમાં શું વાંધો તમને તો.
જો આ આવી ગયો.
હલાવો હલાવો, પી લઈએ, હાલો.
પીવો પીવો, ઠંડુ પીવો. હા હા, બધાને બાટ થોડા, બધાને બાટ દે દે, ટપુ શેઠ ને સોડા દે.
બસ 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 બસ.
હા હા, એ બસ લે, બસ બસ બસ. ટપુ શેઠ,
હા
હવે મારી વાત તમે કાન ખોલીને સાંભળો.
બોલો બોલો.
જી કેરીન બગીચો રહ્યો ને, એની પાસે એક બીજો બગીચો છે, ખબર છે ને?
હા હા હા
એ બગીચો મારો જ છે, કાંઈ જરૂર પડે ને તો અહીંયા આવજો.
હા, કાંઈ વાંધો નહીં, મોજ કરો.
રેડી?
અને આમ જો, હવે તો મારે બગીચો ખરીદવો નથી, પણ ક્યાંક એવું ધ્યાનમાં હોય તો વાડી રાખજો, મસ્તીની લેવી છે.
હા તે વાંધો ને, એવું ધ્યાનમાં આવીશું તો કહીશું.
હા તો વાંધો નહીં. હાલ તો સોડા પી લીધી, હાલ આપણે અમે જાવી છીએ અમારા બગીચે, બરોબર?
હા તે વાંધો નહીં, રામે રામ આવજો.
રામ રામ.
હા, એ રોક્યા, અહીંયા આવ. સમજો, ટપુ શેઠ ને ઈ જાય બગીચે આટો મારવા. જા તું વાયન વાય આયલો જા. અને સમજો, મેં તને કીધા ની પોઈન્ટ મારજે. રેડી?
કાંઈ વાંધો નહીં, જાઉં હું.
હા હા, જા જા. સમજો, ટપુ શેઠ પૂછે ને એટલે અહીંયા શું આવ્યો, તો કે આ તમને હરખો બગીચો બતાવવા આવ્યો છું. પછી સમજો, ઓલી વાત કરી ની વાતું કરવા માંડી જાવ. આપણો પ્લાન યાદ છે ને?
હા હા,
જા જા. ઓય હાલો, હવે આપણે બીજા બગીચે આયલા જાય. હાલો.
હાલ. ટપુ શેઠ, આમ જોવો બગીચો આવી ગયો.
હા
પણ ટપુ શેઠ, 50 લાખ રૂપિયામાં તો બગીચો બહુ મોટો છે.
તે એમ છે, કોણ કેવાય ટપુ શેઠ કહેવાય. હાલ બગીચામાં આટો જ મારી.
લાઈ લે, ટપુ શેઠ ની બગીચામાં ગયા હે ને, વાહે વાહે હાયલો જાવ.
ટપુ શેઠ, આંકોર આવો, આંકોર.
હે
આમ જોવો, આ આંબામાં કેવી લૂમઝૂમ કેરીયું પાકી હે. અને આ એક આંબામાં નહીં, બધાય આંબામાં લૂમઝૂમ કેરીયું હે. અને આમ જોવો, તમે મારી વાત સાંભળો, તમે 50 લાખનું રોકાણ કર્યું હે ને, પણ આ એક કેરીની સીઝન જશે ને તો તમારા 50 લાખ ઊભા થઈ જશે.
એમ છે? આ શું મારો દીકરો ધોડ્યો આવે?
આ ટપુ શેઠ, આ ટપુ શેઠ, એ તમને એક વાત કહું, પણ તમે જાડિયાને ન કહેતા.
હા તે બોલ લે.
એમાં એવું છે ને, તમને ખબર છે આ જાડિયાએ સસ્તામાં હું લેવા તમને બગીચો આપી દીધો?
ના મને શું ખબર.
એ ટપુ શેઠ, એમાં એવું છે ને, આ બગીચો ભૂતિયો છે, ભૂતિયો. આમાં ભૂત થાય છે, ભૂત.
હે આમાં ભૂત થાય છે? આ ભૂતિયો બગીચો કહેવાય છે?
હા ટપુ શેઠ, કરોડોનો બગીચો આમ તો તમને લાખોમાં નથી આપી દીધો.
ઓય, તું હું કામ અમારા શેઠને ખાલી ખોટા ભડકાવે? તારો બાપ તારો શેઠ તો દેણામાં હતો ને એટલે એનો બગીચો વેચી દીધો હે, અને અત્યારે ભૂત ભૂત કાંઈ ન થાય.
એ નો માનો તો કાંઈ નહીં, હું તો આ આયલો.
નીકળ નીકળ આયલામ.
આવા નવા કેટલા ધોડ્યા આવે છે. એને કે આ વાત હાચી છે? આમાં ભૂત થતું હોય છે?
એ શેઠ, તમે એની વાતોમાં ક્યાં આવો હો? અત્યારે 21મી સદી હાલે હે અને ભૂત ભૂત કાંઈ ન થાય. તમે આમ જુઓ, મારી વાત સાંભળો, આપણે આમ આગળ બગીચામાં આટો મારવા જવી. હાલો હાલો.
હાય
ટપુ શેઠના મગજમાં મેં હરખી રીતની બીક ઘાલી દીધી છે. હવે ટપુ શેઠને ખબર પડશે. લાય હવે મારો આઈડિયો કરવા દે.
નનકા, કેર ના આપણે બગીચામાં આટા મારી છે, એકાદી પાકી કેરી તો ગોત.
હા, એ ગોતું ગોતું શેઠ, પણ શેઠ પાકી પાકી કેરીઓ બધી ઉપર છે.
હા તે માથે ચડીને લઈ જા.
સારું હાલો, હું એકાદી તોડતા આવું તમારા હાટુ હો.
ઓ જા. ઓય બાબા,
એ શેઠ ભાગો ભાગો, હાસુ કા ધૂત છે.
ભાઈ, ઓય બાપા, તારી ઉંમરે આવે પહોંચે ભાઈ. કુકલા ઉભો રે, ઉભો રે. આપણને જાડીએ કીધું છે કે કાંઈ પણ જરૂર પડે શેઠ તો મારા બીજા બગીચે આવજો. હાલ એના બગીચે જવું છે અને આ બગીચો આપણે જોતો નથી, એને ગમે એમ કરીને પાછો આપી દેવો છે, બરોબર? તું કાંઈ બોલતો નહીં, હું લડી લઈશ. હાલ.
હા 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 હા, જામો પડી ગયો જામો. 50 લાખમાં વાડી વેચી નાખી. સમજો રાજુ, આપણો આડિયો સક્સેસ થઈ જાય ને, હે તો તો જામો પડી જાય છે. 25 લાખ રૂપિયા હું બેંકમાં મૂકી આવ્યો હોઉં અને 25 લાખ આ સુટકેસમાં છે, 25 લાખમાં પાછી વાડી આવશે. ઓય, આ થોડા થોડ તમે આ યાકા આ આપો કા હું ચો હે ટપુ શેઠ?
અરે જાડિયા, મારે ઈ તારો બગીચો જોતો નથી. એ બગીચો તું તારો પાછો લઈ લે, મારે નથી જોતો.
હે પણ શું થયું?
હા, એ શું થયું મારે કાંઈ તને કહેવું નથી. જે હોય તું મારા પૈસા પાછા લઈને બગીચો તને ખાતે કરી દઉં.
એ ભલામણા, હવે તો મારી પાસે પૂરા પૈસા નથી. હવે હું કઈ નથી તને 50 લાખ દેવાનો. મારી પાસે તો 25 લાખ જ છે. 25 લાખ નું જ મેં દેણું ભરી નાખ્યું હતું. ઈ
હા, 25 લાખ નું તે દેણું ભરી વાર્યું.
તો દેણું હતું એટલે દી બગીચા વાળી વાડી તમને વેચી હતી.
એ તો તારા આગળ છે કેટલા?
25 લાખ જ છે.
આ તો 25 લાખ દઈ દે ને 25 લાખ થાય તે દીધી છે.
ના ના, મારી પાસે હેજ નહીં હો ભાઈ. હું તારે સમજો વાડી મારા ખાતે તાર કઈ દેવી હોય મારી તો તને 25 લાખ થાય, બાકી મારી પાસે કાંઈ હે નહીં.
આ 25 લાખ તો 25 લાખ લાય, વાડી તારા ખાતે હું કાલ કરી દઈશ, લાય.
હે તો આમાં 25 લાખ જ છે.
હા હા, તે કાંઈ વાંધો નહીં. હાલ નનકા.
રાજુ ભાઈ, ભાઈ સમજો આપણો આડિયો કામ આવી ગયો. આ તો તારો બાપ કેવાય નો રહ્યા, 25 લાખ રૂપિયા લઈને ખસકાયા.
હવે બીજી પાર્ટીને વેચી નાખશું.
હા.
હા નનકા, હવે નિરાશ થઈ. જાડિયાનો બગીચો હતો તો આપણે એને પાછો દઈ દીધો, એના ખાતે કરી નાખ્યો. હવે ભૂત ભૂતની તો આપણને કાંઈ બીક લાગશે નહીં.
એ ટપુ શેઠ ઉભા રહ્યો તો, મારે તમને એક વાત કેવી છે.
કા શું બોલ?
એ શેઠ, તમે એક વાત જોઈ, ભૂત આપણને વાંહે થયું ને એમાં એક આંબામાંથી કેરી હેઠી પડી ગઈ અને ઈ કેરી ઓલા ભૂતે લઈ લીધી.
એટલે હા, મારું દીકરું, એ વાત તારી હાચી છે હો નનકા. ભૂત મારું દીકરું પણ કેરી ખાય નહીં. નહીં,
હા તે હું એમ જ કહું, ભૂત કોઈ દી કેરી ન ખાય. મને ટપુ શેઠ આમાં ડાયરમાં કાંઈક કારું લાગે છે.
અરે કારું હોય દોરું હોય, હવે જે થવાનું હતું થઈ ગયું. હાલ કીધું.
એ ટપુ શેઠ, તમે મારી વાત તો સાંભળો. આપણે રહ્યું ને જાડિયાના બગીચે જઈશું ને તો જ કાંઈક ખબર પડશે. આપણા 25 લાખ ઓગારી ગયો હે, 25 લાખ.
એટલે એ 25 લાખ ઓગળી ગયા હોય તો શું થઈ ગયું? હવે એ ભૂતની વાડીએ આપણે જવું નથી ને, વાયણ થાય છે ખબર છે ને, માન મૂક્યા ચાલ ગીરે.
એ ટપુ શેઠ, તમે મારી આખી વાત હરખી રીતે સાંભળો. આપણા ઈ ભૂતવાળા બગીચે નથી જવાનું, આપણે ઓલા જાડિયાના બગીચે જાવી.
જાડિયાના બગીચે એવું છે? જાડિયાના બગીચે જઈને આપણે શું કરશું?
એ અહીંયા કણે જાવી ને તો આપણને કઈક આમ ખબર પડે વાતની કે આપણા 25 લાખ ઓગારી ગયો હે અને આ ભૂત ભૂત શું છે તો જ ખબર પડશે.
એ વાત તારી નનકા સાચી છે હો. હાલ.